જૂનાગઢ હોસ્ટેલમાં વિદ્યાર્થીના મોત બાબતે સંચાલકો સામે પગલાં લેવાની માંગ કરી છે. જૂનાગઢ માળિયાહાટીના બ્રહ્મ સમાજના સત્તર વર્ષીય વિદ્યાર્થીનો ગોંડલ ધોળકિયા શાળા હોસ્ટેલ મેનેજમેન્ટની બેદરકારીને લઈને મૃત્યુ પામ્યો હતો, જ્યારે ચાર દિવસ પછી પણ મેનેજમેન્ટે વાલીને સાંત્વના આપવાના બદલે ફરક્યા પણ ન હતા. આવા સંચાલકો સામે પગલાં લેવાની માંગ કરી છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
હું શ્યામની મોટી સિસ્ટર છું. ધોળકિયા સ્કૂલના સંચાલકોને હું એ જ સવાલ કરવા માગું છું કે આ બેદરકારી દાખવવા બદલ મને ક્યારે ન્યાય મળશે? મેં રક્ષાબંધનના દિવસે મારો એકનો એક આશાભર્યો ભાઈ ગુમાવ્યો છે અને મારે આ દિવસ જોવાનો વારો આવ્યો છે. ચાર દિવસથી મારો ભાઈ બીમાર હતો, એ ટાઈમે અમને જાણ કરી છે. અમે મારા ભાઈનું મોઢું પણ જોઈ શક્યા નથી અને રક્ષાબંધનના દિવસે મારા ભાઈના મૃતદેહને મેં રાખડી બાંધી છે. એથી અભાગ્યો દિવસ મારા માટે શું હોઈ શકે? તો મારો ધોળકિયા સ્કૂલ પાસે એ જ સવાલ છે કે અમને ન્યાય ક્યારે મળશે?
મારું નામ જીતેન્દ્ર આચાર્ય, ગોંડલ શહેર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. ગોંડલમાં ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતો આપણે માળિયા હાટીનાનો સત્તર વર્ષનો એકદમ માસૂમ છોકરો શ્યામ, અઢાર તારીખે એ છોકરો બીમાર પડે છે, ઝાડા ઉલટીથી ફરિયાદ થાય છે. સ્કૂલના સંચાલકો એક ક્લિનિક જેવું હોસ્પિટલ છે ત્યાં એની સારવાર કરે છે, પરત હોસ્ટેલે લઈ આવે છે. પણ શ્યામની જે તબિયત ઉત્તરોત્તર બગડતી હતી અને થોડી જ કલાકોમાં એ છોકરો મૃત્યુ પામે છે. એમના જે બે કઝિન ભાઈઓ છે એ લઈને સિવિલ હોસ્પિટલ આવે છે. ત્યાંથી એમને જાણ થાય છે કે ભાઈ એક બ્રાહ્મણ દીકરો અને આ રીતે એનું મૃત્યુ થયું છે, એટલે અમે પહોંચી જાય છે. ગોંડલ સમસ્ત બ્રહ્મ સમાજના અમે સાઠથી સિત્તેર લોકો ત્યાં પહોંચ્યા. હું પત્રકાર છું એટલે એ હિસાબે પણ મારે જવાનું હતું, અમે ત્યાં પહોંચી ગયા. અમે જોયું કે આ દીકરો હોસ્ટેલમાં ભણે છે, માળિયા હાટીનાનો છે. બે ત્રણ દિવસથી આ એને આ પ્રોબ્લેમ હતો. એમના કઝિન બ્રધરને શ્યામે છેલ્લા શબ્દ એવા કીધેલા કે બે ત્રણ દિવસથી હું જમી શકતો નથી. છોકરો એનો will power બહુ મજબૂત હતો એટલે સાધારણ ટકી શક્યો. પણ અમારો સવાલ બ્રહ્મ સમાજનો એ આવે છે કે ત્રણ દિવસથી હોસ્ટેલમાં છોકરો બીમાર હાલતમાં હોય તો ધોળકિયા સ્કૂલના સંચાલકોને કેમ ખબર ન પડી? એમની ઘોર બેદરકારી છે. એમની બેદરકારીથી જ આ માસૂમ યુવાનનું મૃત્યુ થયું છે. ઘરનો એકનો એક આધારસ્તંભ છોકરો અને સારામાં સારું ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રયત્નશીલ હતો. કરુણતા એ વાતની હતી કે બીજા દિવસે રક્ષાબંધન હતો, એના મૃતદેહના હાથમાં એની બે બહેનોએ રડતી આંખે એને રાખડી બાંધી. આ એક ગમે એ વ્યક્તિને રડાવી દે એવી ઘટનામાં ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, કોઈ ટ્રસ્ટીઓ હજી સુધી માળિયા હાટીના જઈ આ પરિવારને સાંત્વના આપી નથી. ખૂબ દુઃખી છે. એનું કારણ છે કે એક એક દીકરો એમણે ગુમાવ્યો છે, બે બહેનો જુવાન હજી ઘરમાં છે.
એમનો આધારસ્તંભ હતો, એમને ગુમાવ્યો છે. પણ સંચાલકોએ એમની કોઈ હમદર્દી બતાવી નથી. સંચાલકોએ સંવેદના ગુમાવી દીધી છે. એમને અહીંયા આવવું જોઈએ, અમને સાંત્વના આપવી જોઈએ અને એમના પરિવાર માટે એમણે જે કાંઈ આર્થિક હૂંફ દેવી જોઈએ એમને દેવી જોઈએ, પણ એ હજી સુધી થઈ નથી. બ્રહ્મ સમાજની માંગ છે કે સંવેદનશીલ વગરના આવા લોકો, એની સામે અમે અવાજ ઉઠાવવા માટે તૈયાર છીએ. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના દરેક ગામે ગામે આ વાત અમે પહોંચતી કરીશું. હજી પણ સમય છે, તહેવારોનો સમય હોવાથી હજી પણ ધોળકિયા પરિવાર, ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, ટ્રસ્ટીઓ આવી અને એમને મળી જાય તો કોઈ પ્રશ્ન નથી. એમને જે કાંઈ મદદ કરવી જોઈએ તો પણ અમને પ્રશ્ન નથી. પણ એ લોકો જે રીતે શ્યામના મૃત્યુમાં જવાબદાર છે એને અમે ખૂબ ધુતકારીએ છીએ અને ગોંડલથી આંદોલનની ચિનગારી ચાલુ થશે, કોઈ પણ એમાં રોકાશે નહીં. આ અમારી વાત છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.